સુરતમાં કલેકટર કચેરી ખાતે યુસીસીની બેઠક મળી હતી. જરૂરી વિષયો પર કમિટી સામે ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બેઠકમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજનાબેન દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં આજે યુનિફોર્મ સિવિલ કોડ અંગે બેઠક મળી હતી. યુનિફોર્મ સિવિલ કોડ એ બંધારણની કલમ ચુમ્માલીસ હેઠળ છે, જે રાજ્ય સમગ્ર ભારતમાં નાગરિકો માટે યુનિફોર્મ સિવિલ કોડ સુનિશ્ચિત કરે છે. આ કલમ હેઠળ દેશમાં આ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. બધા ધર્મ માટે લગ્ન, છૂટાછેડા, દત્તક અને મિલકતમાં બધા જ માટે એક સમાન નિયમ લાગુ કરવો એટલે યુનિફોર્મ સિવિલ કોડ. તેમજ પરસ્પર સંબંધો અને પરિવારના સભ્યોના અધિકારોમાં સમાનતા આપવી. આ ઉપરાંત વ્યક્તિની જાતિ, ધર્મ કે પરંપરાના આધારે નિયમોમાં કોઈ છૂટછાટ આપવી નહીં, તેમજ કોઈ ચોક્કસ ધર્મ માટે કોઈ અલગ નિયમ નહીં. યુસીસી અંતર્ગત દરેક સમુદાય કે ધર્મ માટે લગ્ન, છૂટાછેડા, દત્તક, સંપત્તિ જેવી બાબતોમાં એક સમાન કાયદો લાગુ થશે. ત્યારે યુસીસી લાગુ કરવા માટે એક કમિટી બનાવવામાં આવી છે, જે કમિટીના સભ્યો અલગ અલગ શહેરોમાં જઈ અલગ અલગ સંગઠનોના અભિપ્રાય અને મંતવ્ય યુસીસીને લઈ સાંભળશે અને ત્યારબાદ સરકારમાં રિપોર્ટ રજૂ કરશે. ત્યારે આજે સુરત કલેક્ટર કચેરી ખાતે યુસીસી કમિટીના સભ્યોની બેઠક મળી હતી. આ બેઠકમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજનાબેન દેસાઈ, કમિટીના સભ્ય અને એડવોકેટ આર સી કોડેકર, કમિટીના સભ્ય અને ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશભાઈ ઠાકર, કમિટીના સભ્ય અને સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સુરત જિલ્લા collector doctor Saurabh Pardhi, municipal commissioner Shaliniben Agrawal, mayor Daksheshbhai Mavani સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં અલગ અલગ સંગઠનોના પ્રતિનિધિઓએ પોતાની વાત રજૂ કરી હતી.
આજે સુરત મહાનગરમાં જે યુસીસી ગઠન થયું હતું, નામદાર સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ આદરણીય દેસાઈજી અને એની સદસ્યની ટીમ એ સુરતની અંદર યુસીસીના મામલે અલગ અલગ ક્ષેત્રના લોકોને સાંભળવા આવી હતી. મુખ્યત્વે યુસીસીના કાયદામાં આપણા જે બંધારણ મુજબ જે કલમ ભારતના સંવિધાનમાં પચીસ મુજબનું જે કંઈ રાઇટ છે, દરેકને સ્વાતંત્ર્ય, પોતાના ધર્મનું જે સ્વતંત્રતા મળી છે, એમાં કોઈ ફેરફાર કે કોઈ એમાં કોઈ તકલીફ નથી. પણ કલમ ચુમ્માલીસમાં જે પ્રાવધાન કર્યું છે, જોગવાઈ કરી છે કે યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી એ એટલા માટે કે જન્મ, લગ્ન, મરણ અને એનું રજીસ્ટ્રેશન બાદ જે કેસો થાય છે, ડાયવોર્સના કેસમાં, ભરણ પોષણના કેસમાં, વારસાઈના કેસોમાં, તો આમાં ઇક્વાલિટી હોવી જોઈએ. સ્ત્રી પુરુષમાં પણ ભેદ ન હોવો જોઈએ. કેટલાક લોકો સ્ત્રીને હક નથી આપતા, એવું પણ ના હોવું જોઈએ. ઓલ ઇક્વાલિટી હોવી જોઈએ અને દરેકના મામલે ઇક્વાલિટીના મામલે આની સાથે સાથે કે જે પ્રમાણે ભરણ પોષણના કેસ કોર્ટમાં વધ્યા છે, મરણ પછી વારસાઈના કેસોમાં અલગ અલગ પ્રકારના કેસો વધ્યા છે. તો આ બધામાં તો કમસે કમ એક રાગીતા આવે અને કોઈ પણ ધર્મના લોકોના લગ્ન હોય એ પોતાના રીત રિવાજ મુજબ કરે, પણ એનું રજીસ્ટ્રેશન તો અવશ્ય કરે. આવનારા દિવસોમાં આપણે જ્યારે સંવિધાનથી ચાલવાનું છે ત્યારે આપણે સંવિધાનનું પાલન કરીને યુસીસી આપણા બધાની એકતા માટે ખૂબ જરૂરી છે કે બધા જ્યારે બહાર રોડ પર નીકળીએ તો જાતિ નાતી ધર્મથી ઉપર ઉઠીને કે ભાઈ આપણે લગ્નનો જે રાઈટ છે તો જે બધાને ઇક્વલ હોવો જોઈએ. જે આપણે ભરણ પોષણનો રાઈટ બને છે મહિલાઓને, એનો પણ સરખો ન્યાય મળવો જોઈએ. જે વારસાઈનો ન્યાય હોય તે પણ સરખો મળવો જોઈએ. તો આ ત્રણ વસ્તુ પર ઇક્વાલિટી એ કોમન સિવિલ કોડનું મુખ્ય અંશ છે.
हम लोग आज यूनिफॉर्म सिविल कोड के बारे में जो रंजना देसाई जी आए हैं सूरत, उनकी सुनने के लिए हम लोग मुस्लिम समाज की तरफ से उन्हें एक रिक्वेस्ट करने के लिए आए हैं कि भाई हमारा जो धर्म है इस्लाम धर्म, आज साढ़े चौदह सौ साल से हम जो फॉलो करके चल रहे हैं वो कोई संविधान के ख़िलाफ़ नहीं है। और ये जो कानून लागू करने की कोशिश की जा रही है ये डायरेक्ट संविधान के ख़िलाफ़ भी है और हमारी शरीयत के ख़िलाफ़ भी है और उससे बहुत ज़्यादा हमारी शरीयत के ऊपर भी इफेक्ट आएगा और हम लोग जिस तरीके से इस्लाम को फॉलो करके चलते हैं उस तरीके से नहीं चल पाएंगे। वो हम रिक्वेस्ट लेकर आए हैं कि भाई ये यूनिफॉर्म सिविल कोड का जो कानून है उसको रद्द कर दिया जाए और सब लोगों की जो इन लोगों ने सलाह मांगी थी वो सलाह का टाइम है अभी, उस टाइम तक हम लोग उसकी सलाह दे रहे हैं। उसके बाद देखेंगे आगे क्या होगा, अगर कानून पास होता है नहीं होता है क्या होता है, उसके हिसाब से हम काम करेंगे।
Bureau report, S twenty four news, Surat.